હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ છ વિષય સામાજિક વિજ્ઞાન પાઠ એક, ચાલો ઇતિહાસ જાણીએ. પાઠ એકના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ એક, ચાલો ઇતિહાસ જાણીએ. અહીંયા સૌપ્રથમ પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ઉત્તર લખવાના છે. સવાલ નંબર એક, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ કરતો હતો? જવાબ માટે ચાર ઓપ્શન આપેલા છે. એ કાગળ, બી કાપડ, સી ભુર્જ વૃક્ષની આંતરછાલ અને ડી ચામડું. સાચો જવાબ થશે સી ભુર્જ વૃક્ષની આંતરછાલ પર લખાણ કરતો હતો. સવાલ નંબર બે, નીચેના પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? અભિલેખો, તામ્રપત્રો, ભોજપત્રો કે વાહનો? સાચો જવાબ થશે ડી વાહનો ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી. સવાલ નંબર ત્રણ, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ અભિલેખો, કાગળ પરના લખાણ, કાપડ પરના લખાણ કે વૃક્ષના પાન પર લખેલ લખાણ? સાચો જવાબ થશે એ અભિલેખો લાંબા સમય સુધી ટકી રહે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, ટૂંકમાં ઉત્તર આપો. સવાલ નંબર એક, બી સીનો અર્થ સમજાવો. જવાબ થશે બી સીને અંગ્રેજીમાં બિફોર ક્રિસ્ટ કહેવાય છે, એટલે કે ઈસુ ભગવાનના જન્મ પહેલાનો સમય. બે, એ ડીનો અર્થ સમજાવો. એડીને અંગ્રેજીમાં એનો ડોમિની કહેવાય છે, ઈસુના જન્મ પછીના વર્ષો એમ કહેવાય છે. ત્રણ, ભારતના સૌથી જૂના સિક્કા ક્યાં છે? ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના પંચમાર્ક સિક્કા સૌથી જૂના સિક્કા ગણાય છે. ચાર, ઇતિહાસ જાણવાના સ્ત્રોત કયા કયા છે? જૂની ઇમારતો, પથ્થરો, ઈંટો, ઓજારો, ખોરાકના નમૂનાઓ, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં, તાડપત્રો, ભોજપત્રો, અભિલેખો, સિક્કા, તામ્રપત્રો, પ્રવાસ વર્ણનો વગેરે ઇતિહાસ જાણવાના જૂના સ્ત્રોત છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, અ વિભાગની વિગતો બ વિભાગની વિગતો સાથે યોગ્ય રીતે જોડીને ઉત્તર લખવાના છે. અ વિભાગમાં વિવિધ વસ્તુના નામ આપેલા છે અને બ વિભાગમાં તે સમય અને કેવા હોય તે આપેલું છે, તે જોડવાના છે. એક, અભિલેખ તો પથ્થર કે ધાતુ પર કોતરેલું લખાણ. બે, ભોજપત્ર તો ભુર્જનામાં વૃક્ષની છાલ. ત્રણ, તામ્રપત્ર તાંબાપત્રા પર લખાયેલું લખાણ. ચાર, બીસી તો ઈસવીસન પૂર્વે. પાંચ, એડી તો ઈસવીસન. આ રીતે તમે લખી શકો છો. અહીં આપણા પાઠ એકના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ના સામાજિક વિજ્ઞાનના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ છ સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો.
વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની PDF, સ્વાધ્યાયની PDF, સ્વાધ્યાયન પોથીની PDF, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.